જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઉત્તરાયણ માટે સ્પેશિયલ તલની ચીકી. હવે ઉત્તરાયણ આવી ગઈ છે તો આપણે તલની ચીકી પણ બનાવી લઈશું, તે પણ એકદમ બહાર માર્કેટ જેવી ઘરે બનાવવાના છીએ. તેના માટે મેં અહીંયા સફેદ તલ લઈ લીધા છે. આ રીતે એકદમ સાફ ચોખ્ખા કરીને લઈ લીધેલા છે. તેની જ સાથે ગોળ લઈ લીધેલો છે. તો સૌથી પહેલાં આપણે જે આ તલ છે તેને શેકી લઈશું. અહીંયા મેં એક વાટકી તલ અને એક વાટકી ગોળ લીધેલો છે. તેની જ સાથે હવે આપણે આ તલને સારી રીતે ધીમા તાપે શેકવાના નથી, ફૂલ ગેસે જ શેકવાના છે. તો આપણે ફૂલ ગેસ કરી દીધો છે અને હવે શેકવાનું ચાલુ કરી દીધેલું છે. જો આ રીતે એને સતત તાવેથાના મદદથી એને હલાવવાનું છે, એને બિલકુલ પણ છોડવાના નથી અને આને એકદમ વધારે પડતા પણ નહીં શેકી લેવાના, નહીંતર એ તમને ખાવામાં બહુ કડવા લાગશે. આ રીતે કરતાં કરતાં જો મેં આને શેકી લીધેલા છે. તમને કઈ રીતે ખબર પડશે તે હું કહી દઉં તમને. જો તમારા તલ શેકાઈ જશે એટલે આ રીતે ઉપર ઉડવા લાગશે, એટલે કે ફૂટવા લાગશે, આ તલ ફૂટવા લાગશે, તતડવા લાગશે એવું પણ કહી શકાય. અને થોડોક એનો કલર પણ ચેન્જ થઈ જશે. બદામી રંગના આપણે આ તલને શેકવાના છે, બહુ વધારે શેકવાના નથી, નહીંતર એ ખાવામાં આપણને ટેસ્ટમાં કડવા લાગશે. જો આ રીતે કરતાં કરતાં આપણે તલને શેકી લેવાના છે અને સતત હલાવતા રહેવાનું છે. ઉત્તરાયણ કોનો ફેવરેટ તહેવાર છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને એમાં સાથે તલની ચીકી કોને ભાવે છે એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. હવે આપણા તલ શેકાઈ ગયા છે, આપણે એની ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. જો પહેલાં કરતાં આપણો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે એને એક વાસણમાં આપણે લઈ લઈશું. હવે જે આપણે આ તલ શેક્યા હતા એ જ વાસણમાં આપણે ગોળનો પાયો કરી લઈશું. તેના માટે અહીંયા એક વાટકી ગોળ જે લીધેલો હતો તે મેં એમાં એડ કરી દીધો છે. આપણું વાસણ ગરમ જ છે એટલે એ તરત જ મેલ્ટ થવા લાગશે, એટલે કે પીગળવા લાગશે આપણો ગોળ. અને જે આપણે ઘરમાં રેગ્યુલર યુઝ કરીએ તે જ ગોળ મેં લીધેલો છે. આના માટે સ્પેશિયલ ચીકી બનાવવાનો ગોળ પણ આવે છે, તમે તે પણ લઈ શકો છો, જે તમને કરિયાણાની દુકાન પર આસાનીથી મળી રહેશે. જો આ રીતે આપણો ગોળ હવે ધીમે ધીમે પીગળવા લાગ્યો છે અને અત્યારે આપણી ફ્લેમ એકદમ સ્લો છે ગેસની. જો આપણો ગોળ પીગળવા લાગ્યો છે. આ રીતે એને હલાવતા હલાવતા કરીને એકદમ સારો કરી લેવાનો છે, એકદમ પીગાળી દેવાનો છે ગોળને, જેથી આ ગોળનો પાયો એકદમ મસ્ત બનશે, કાચો નહીં રહે આપણો ગોળ.
જો આ રીતે કરતાં કરતાં આપણા જે હજી ફીણ વળતા હોય એટલે કે આપણો ગોળ થયો નથી, તો ત્યાં સુધી આપણે એક આ રીતે પ્લેટફોર્મ ઉપર જ તમે એને સાફ પોતું કરીને એની ઉપર તેલ લગાવી દીધેલું છે, જેની ઉપર આપણે ચીકીને પાથરવાની છે. આ પ્રોસેસ પહેલાં જ કરી લેવી. આપણું હજી ગોળ ચડે છે ત્યાં સુધી આપણે આ પ્રોસેસ કરી લીધી છે. એને સારી રીતે ગ્રીસ કરી લેવાનું જેટલામાં આપણે ચીકી પાથરવાની હોય ત્યાં સુધી. તો આ રીતે જો હજી બબલ્સ થાય આ રીતના ફીણ, એટલે કે આપણો હજી ચડ્યો નથી ગોળ, આના ફીણ ઓછા થઈ જશે હમણાં. જો હવે ફીણ ઓછા થઈ ગયા અને આ રીતે તાવેથામાં આપણે ઉપરથી નીચે લઈને આ રીતે પાડીએ તો એ સરસ રીતે પડી જાય છે. સહેજ પણ તાવેથામાં ચોંટતો નથી આપણો ગોળ, એટલે કે આપણો પાયો એકદમ કમ્પ્લીટ છે જે આપણે ચીકી માટે જોઈએ તે. હવે આ સમયે આપણે જે ગેસની ફ્લેમ છે એને હવે બંધ કરી લેવાની છે અને આપણા જે તલ છે તે આમાં એડ કરી દેવાના છે આ સમયે. અને એને તલને અને આપણો જે ગોળનો પાયો તૈયાર કર્યો એ બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે તેલવાળું પ્લેટફોર્મ કરીને રાખ્યું છે તેની ઉપર એને પાથરી દેવાનું છે. અને આની સ્પીડ બહુ જ ઝડપથી રાખવાની, આ પ્રોસેસ બહુ ઝડપથી કરવાની છે તમારે, ઠંડુ ના થઈ જાય આ તમારું મિશ્રણ. જો આ રીતે તાવેથાની મદદથી જ પહેલાં એને પાથરી દીધો છે, તમે હાથ ના લગાવતા નહીંતર દાઝી જશો. પછી આપણે આ રીતે વેલણની મદદથી એને ગોળ ગોળ રોટલી જેવું વણી લીધેલું છે અને વેલણને પણ તેલ લગાવી લીધેલું છે આપણે. અને નીચે પણ જો આપણે તેલ લગાવ્યું એટલે એ નીચે પણ ચોંટશે નહીં આપણું. જો એકદમ સરસ ગોળ વણાઈ ગઈ છે અને તમારે જેવી જાડી પતલી કરવી હોય એ રીતે કરી શકો છો. બહાર માર્કેટમાં આ પતલી મળતી હોય છે એટલે આપણે બહાર જેવી જ બનાવવાની છે એટલે એને પતલી રાખી છે. જો હવે આપણે નીચે તેલ લગાવેલું છે એટલે સહેજ પણ ચોંટી નથી, જો આસાનીથી ઉખડી જાય છે. હવે આ ગરમ ગરમ હોય ત્યારે જ એના પીસ કરી લેવા, એટલે કે એના ટુકડા કરી લેવા. તમને જેવા નાના મોટા પસંદ હોય એ ટાઈપના કરી શકો છો. અહીંયા મેં મીડિયમ સાઇઝના કર્યા છે. અને આ રીતે કાપા પાડીને પછી પણ એને 10 મિનિટ સુધી આ જ સિચ્યુએશનમાં રહેવા દેવાનું છે. આપણે એને લેવાની ઉતાવળ કરવાની નથી. જો આ રીતે કાપા પાડી લેવાના પહેલાં. અને આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. જો આ રીતે આપણે કાપા પાડી લીધા છે અને 10 મિનિટ પછી આપણે આને ખોલી તો જુઓ કેટલી સરસ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. આ એકદમ કડક કડક અને તરત જ છૂટી પડી જાય છે જો એને હાથ લગાવતા જ તે. જો 10 મિનિટ સુધી એ રોટલી જે વણેલી હોય ને એ જ સિચ્યુએશનમાં રહેવા દેવાની, પછી જ આ રીતે એના ટુકડા કરી લેવા. અને હવે એક બાઉલમાં આને આપણે ભરી લઈશું. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરશો તો પણ આવીને આવી જ રહેશે. તો આપણી એકદમ માર્કેટ જેવી તલની ચીક્કી તૈયાર છે. જો એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે, આપણે રેગ્યુલર ગોળથી બનાવી તો પણ, અને ખાવામાં પણ બહુ જ ક્રિસ્પી અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી છે. સહેજ પણ દાંતે ચોંટે એવી બની નથી. જો એક હું તમને તોડીને બતાવું કેટલી ક્રિસ્પી બની છે. જો આસાનીથી તૂટી જાય છે. હવે આપણી તલની ચીક્કી એકદમ તૈયાર છે, એકદમ માર્કેટ જેવી. તો હવે તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને લાઇક જરૂર કરી દો અને આગળ આવી જ અવનવી રેસીપી જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આપણે મળીએ હવે એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.